Welcome back. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં મોતના ખેલનો જે મામલો છે, હોસ્પિટલમાં બે દર્દીઓના મોત બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આજે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે. ખ્યાતિ હોસ્પિટલ તંત્ર સામે લેવાઈ શકે છે કડકમાં કડક પગલાં. પીએમજયમાંથી હોસ્પિટલને કરાઈ શકે છે બ્લેકલિસ્ટ. ઋષિકેશ પટેલે ટૂંકાવી લીધો છે પોતાનો મહારાષ્ટ્ર પ્રવાસ. ઋષિકેશ પટેલે ચૂંટણી પ્રચારના કાર્યક્રમો પણ રદ કર્યા છે. તો આપ જુઓ, ખ્યાતિ હોસ્પિટલમાં જે કાંડ સામે આવ્યો હતો તેને લઈને આજે બેઠક થવાની છે. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આજે આરોગ્ય મંત્રીની બેઠક છે, કોણ કોણ ઉપસ્થિત રહેશે અને આજે કડક પગલાં લેવાઈ શકે છે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સામે?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જ્યારથી ખ્યાતિ હોસ્પિટલનો મામલો સામે આવ્યો છે ત્યારથી રાજ્યના આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકાર બંને ખૂબ સક્રિય થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો આ ગંભીર મામલો છે અને પીએમજેવાય જે યોજના છે એ યોજનાનો સતત દુરુપયોગનો મામલો સામે આવ્યો છે. છ જ મહિનામાં સાડા ત્રણ કરોડથી વધારે રૂપિયા માત્ર આ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા અનેક દર્દીઓની હાર્ટ સર્જરી કરીને પડાવી લેવામાં આવ્યા હોવાની વિગતો પણ સામે આવી છે અને તેના જ કારણે રાજ્યના આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રનો ચૂંટણી પ્રવાસ ટૂંકાવીને એ પરત આવ્યા છે અને અત્યારે સવારે આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને પીએમજેવાય યોજના છે એના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સમગ્ર ઘટનાની સમીક્ષા કરવા અને જે તપાસ કમિટી બનાવી છે એ કમિટીનો જે પ્રાથમિક રિપોર્ટ છે એ રિપોર્ટ ઉપર ચર્ચા કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ રિપોર્ટના આધારે khyati hospital સામે કયા પગલાં ભરવામાં આવી રહ્યા છે એ મહત્વના છે. અત્યારે જે પીએમજેવાય માટે એમપેનલ થયેલી હોસ્પિટલ છે એને એમપેનલમાંથી બ્લેક લિસ્ટેડ કરવાની વાત સામે આવે છે. આ ઉપરાંત જોવા જઈએ તો એનું લાયસન્સ સસ્પેન્ડ કેમ ન કરવું તે મુદ્દા પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. એક તરફ મેડિકલ કાઉન્સિલ દ્વારા પણ તેઓ પાસે હોસ્પિટલ પાસે રિપોર્ટ માંગવામાં આવ્યો છે, ત્યારે આ જ પ્રક્રિયામાં રાજ્ય સરકાર પણ અને રાજ્યનો આરોગ્ય વિભાગ પણ કડકમાં કડક સજા હોસ્પિટલને થાય અને એ સંદર્ભે રાજ્ય સરકાર પોતે ફરિયાદી બનીને ગુનો નોંધાવે છે કે કેમ એ પણ મહત્વનું છે. એટલે આ બેઠકમાં એની પણ ચર્ચા થશે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારની ગેરરીતિ આચરી છે એ ગેરરીતિમાં નિર્દોષ લોકોના જે બે લોકોના મૃત્યુ થયા છે ત્યારે તેની સામે શું પગલાં ભરવા એ તમામ મુદ્દાઓની આ બેઠકમાં ચર્ચા થવાની સંભાવનાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, આજે આરોગ્ય મંત્રી કે જેઓ બેઠક કરવાના છે, ખ્યાતિ હોસ્પિટલમાં જે મોત થયા હતા તેને લઈને પણ આજે કાર્યવાહી થઈ શકે છે. આજે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે. આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક રહેશે. તો જામનગર